મિત્રો, તમને જે વનસ્પતિ દેખાય છે ને તે ધાધર અને ખરજવા ઉપર અદ્ભુત એટલે અદ્ભુત કામ કરતી વનસ્પતિ છે. પહેલા હું તમને આનું નામ આપી દઉં. ગુજરાતીમાં મિત્રો આને વિશીડો અથવા તો વિછીડા કહે છે, જ્યારે હિન્દીમાં આને હથા જોડી અને બાઘ નખી કહેવાય છે, જ્યારે આનું લેટિન નામ છે માર્ટેનિયા ડિનેન્ડ્રા. હવે જો તમારા વિસ્તારમાં કંઈ અલગ નામ હોય તો એક ખાસ કોમેન્ટ કરજો. હવે આ ફળ હોય ને, આ ફળ મિત્રો જ્યારે પાકે ને ત્યારે કાળા કલરના થઈ જાય છે અને તેમાં વાઘના નખ જેવા બે કાંટા હોય છે, એટલા માટે આને વાઘ નખી કહેવામાં આવે છે. હવે આ પાકેલા ફળ હોય ને એ તમારે 8 થી 10 કાળા કલરના જે પાકેલા ફળ છે 8 થી 10 તમારે લઈ લેવાના અને એ ફળને સળગાવી ને એની રાખ બનાવવાની છે, ભસ્મ બનાવવાની છે. એ જે ભસ્મ બને ને એમાં થોડુંક નાળિયેરનું તેલ ઉમેરી અને એનો મલમ બનાવી લેવાનો છે. આ મલમ છે એ તમે ધાધર અને ખરજવા ઉપર લગાડશો એટલે અદ્ભુત એટલે અદ્ભુત રાહત થશે. અને મિત્રો, તમને જે વનસ્પતિ દેખાય છે ને તે ધાધર અને ખરજવા ઉપર.